નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, સરહદ ડેરી એટલે કે કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સર- સરહદ ડેરી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ભુજ આવૃત્તિમાં તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં senior engineer automation, junior engineer, junior officer purchase, junior assistant I T I તેમજ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ એચઆર માટેની વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, સિનિયર એન્જિનિયર ઓટોમેશન ડેરી માટે પીએલસી અને સ્કાડા પ્રોગ્રામર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પ્રથમ વર્ગ સેકન્ડ ક્લાસમાં B BTech instrumentation and control, electronics and communication, electronic and telecommunication stream, dairy ઉદ્યોગમાં ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ તેમજ ડીસીએસ અને પીએલસી કુશળતા ધરાવતા હોય તેવા એલન બ્રેડલી, સિમેન્સ, ટીઆઈએ પોર્ટલનું સારું જ્ઞાન ધરાવતા હોય, પ્લાન્ટની જરૂરિયાત મુજબ ઓટોમેશન ઉત્પાદનોની પસ- પસંદગી માટે ઔદ્યોગિક ઇન્સ્ટ્રુમેન્ટેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. જુનિયર એન્જિનિયર ઇન્સ્ટ્રુમેન્ટેશન માટેની એક જગ્યા છે, જુનિયર ઓફિસર પરચેઝ માટેની એક જગ્યા છે, જુનિયર આસિસ્ટન્ટ પરચેઝ માટેની એક જગ્યા છે. આઈટીઆઈ એપ્રેન્ટિસ માટે સાત જગ્યા છે મિત્રો, જેમાં કોપા, ફિટર, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન માટે તેમજ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ એચઆર માટેની એક જગ્યા છે મિત્રો. વધુ માહિતી માટે ક્યુઆર કોડ સ્કેન કરવાનું રહેશે અથવા તો careers dot Sarhad dairy dot co dot in, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકશો. સંબંધિત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારો પાંચ બાર બે હજાર પચીસ અથવા તો તે પહેલા ઓનલાઈન એપ્લિકેશન પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે મિત્રો. મેનેજમેન્ટ પાસે કોઈપણ કારણ આપ્યા વિના કોઈપણ અરજી એક કરતાં વધુ પોસ્ટ રદ કરવાનો તમામ અધિકાર ધરાવે છે મિત્રો. તમે જોઈ શકો છો, ડેરી છે તે કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, સરહદ ડેરી, જે રેવન્યુ સર્વે નંબર ચારસો અઠ્યાવીસ, ગામ ચાંદ્રાણી, તાલુકો અંજાર, કચ્છ ખાતે આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે તેમજ ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવેલા છે. અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.